બિહારમાં આજે વિધાનસભાની એકસો એકવીસ બેઠકો માટે પ્રથમ ચરણનું મતદાન યોજાયું છે સવાર અગિયાર વાગ્યા સુધીમાં પચીસ પોઈન્ટ અગિયાર ટકા જેટલું મતદાન થયું છે આ પ્રથમ ચરણમાં મહાગઠબંધનનો મુખ્યમંત્રી પદે ઉમેદવાર તેજસ્વી યાદવની બેઠક વૈશાલી જિલ્લાની રાઘોપુર બેઠક પર પણ મતદાન થઈ રહ્યું છે ઉપરાંત વર્તમાન એનડીએ સરકારના ડઝન બંધ મંત્રીઓની કિસ્મત પણ આજે દાવ પર છે જેમાં એનડીએના બે ઉપમુખ્યમંત્રીઓ સમ્રાટ ચૌધરી કે જેઓ તારાપુરથી લડી રહ્યા છે સાથે જ વિજયકુમાર સિન્હા કે જેઓ લખી સરાય બેઠક પરથી ઇલેક્શન લડી રહ્યા છે આ ઉપરાંત ગાયક મૈથિલી ઠાકુર કે જેઓ દરભંગા જિલ્લાની અલીનગર બેઠક અને ગાયક ખેસારીલાલ યાદવ કે જેઓ છપરા બેઠકથી ચૂંટણીઓ લડી રહ્યા છે

और खास तौर तो पर ऐसे चुनावी समय में और ख़ास तौर तो पर उस व्यक्ति के लिए जो मेरे परिवार का सबसे छोटा है पर सबसे छोटा होने के बावजूद सबसे ज्यादा बदतमीजी अगर किसी ने की तो उसी ने की लोकतंत्र का महापर्व है आज पहले चरण का बिहार के कई जिलों में मतदान हो रहा है सभी बिहार वासियों से अपनी अपील है कि अपने मुद्दे पे अपने बाल बच्चों के भविष्य के मुद्दे पर रोजी रोटी कपड़ा मकान शिक्षा स्वास्थ्य सड़क बिजली पानी और अपने आत्मसम्मान के लिए मतदान कीजिए जो नाराजगी है सरकार के प्रति उसको एक सकारात्मक रूप देने की जरूरत है क्योंकि पांच साल में चुनाव इसीलिए होते हैं कि अगर आप सरकार से नाराज हैं तो आप जो है सरकार को बदलें पांच साल में वोटिंग इसीलिए होता है कि सरकार को बदला जाए हर जगह जुनून रूप से जा रहा है कुछ जगह खुरियारी बुथ का हलसी प्रखंड हलसी थाना अंतर्गत आया है की वहाँ लोगों ने भगाया है और राजद के मानसिकता के लोग वहां पर पोलिंग एजेंट को भी डराया है जिसके खुड़ियाड़ी बूथ है ये प्रतापुर पंचायत के अंतर्गत है 404 405 बूथ नंबर है और हम लोग अब जा रहे हैं ये राजद के लोग की मानसिकता आज भी बूथ कब्जा करने का और बूथ से जीन निकालने का है लेकिन जनता मतदाता मालिक है जो जुनून वोट है वो वोट पड़े ये हम सुनिश्चित करेंगे चुनाव आयोग का भी यही मकसद है कि जो वोटर है वो जनून वोट डाले लेकिन राजद के लोगों की जो मानसिकता राजद कांग्रेस ये राजद कांग्रेस अराजकता के प्रतीक है और आज भी बूथ का कैप्चरिंग का जहां मौका मिलता है वो बाज नहीं आते हैं ऐसे मानसिकता लोकतंत्र के लिए अभिशाप है देख रही हूँ की बहुत सारे लोग घर से बाहर निकल के सुबह सुबह वोट करते जा रहे हैं और अभी आने वाले कुछ घंटे में ये बिल्कुल स्पाइक होगा सब लोग आकर के वोट करेंगे और बस यही है कि मतदान सुविधा के अनुसार हो सभी लोगों को कोई दिक्कत ना हो और आराम से जाएं और जाए और मतदान करके आए बात करिए बिहार नी तो यू कहवाये कि दिल्ली नो रस्त पटना थी जाए આમ બિહાર નું મહત્વ ભારતના રાજકારણમાં ખૂબ વધારે રહેલું છે વાત કરીએ હાલમાં વર્તમાન મુખ્યમંત્રી નીતિશ કુમારની તો તેઓ 2005 થી સતત મુખ્યમંત્રી પદે ત્યાં રહ્યા છે અને આ વખતે એનડીએ દ્વારા બિહારમાં ખૂબ મોટા પાયે રેવડીઓની વહેંચણી કરવામાં આવી છે તેમના દ્વારા મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના અંતર્ગત મહિલાઓને દસ દસ હજાર રૂપિયા ખાતામાં આપવામાં આવ્યા છે અને આ સાથે જ બેરોજગાર યુવાનોને બેરોજગારી ભથ્થું પણ આપવામાં આવ્યું છે વાત કરીએ મહાગઠબંધનની તો મહાગઠબંધનને વિશ્વાસ છે તેમના જાતિગત સમીકરણો ઉપર અને ખાસ કરીને તેની સૌથી મુખ્ય પાર્ટી તેની સૌથી મોટી પાર્ટી રાષ્ટ્રીય જનતા દળની તો તેને વિશ્વાસ છે કે તેનું જે સમીકરણ છે મુસ્લિમ પ્લસ યાદવ તે તૂટીને એક્સ્ટ્રીમલી બેકવર્ડ કાસ્ટ જે કમ્યુનિટી છે જેમની આબાદી કુલ બિહારના છત્રીસ ટકા છે તેમાં પણ તેમને આ વખતે સમર્થન પ્રાપ્ત થવા જઈ રહ્યું છે અને તેના કારણે જ હાલમાં જે મલ્લા સમાજમાંથી આવતા મુકેશ સહાનીને જે છે મહાગઠબંધને ડેપ્યુટી સીએમ પદના ફેસ તરીકે જાહેર કરેલા છે આમ એનડીએ દ્વારા રેડિયો વેચવામાં આવી રહી છે તો ઇન્ડિયા અલાયન્સ દ્વારા ખૂબ મોટા પાયે જે જાતિગત સમીકરણો પર એમણે આ વખતે દાવ લગાડેલો છે તો બિહારનું જે રિઝલ્ટ જે આવવાનું છે ચૌદમી નવેમ્બર આવવાનું છે અને તે પછી ખબર પડશે કે ભારતની રાજનીતિ હવે કઈ દિશામાં આગળ વધી રહી છે કેમ કે હાલમાં જે કેન્દ્રમાં જે એનડીએ સરકાર જે છે તે ગઠબંધનવાળી સરકાર છે અને તેને જેડીયુના સાંસદોનું સમર્થન પ્રાપ્ત છે તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો જો તમામની ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે જોઈન કરવાનું ના ભૂલતા નમસ્કાર